મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું. નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલ સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને તેની ત્રેવીસમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, પણ એવી વેળા આવે છે અને હાલ આવી છે કે જ્યારે ખરા ભજનારા આત્માથી તથા સત્યતાથી બાપનું ભજન કરશે, કેમ કે એવા ભજનારાઓને બાપ ઈચ્છે છે. ખરા ભજનારા પરમેશ્વરની આરાધના આત્મા તથા સત્યતાથી કરશે. મનુષ્ય જે પોતાની બુદ્ધિથી પરમેશ્વરની આરાધના કરે છે તેમાં તેના જીવનની કોઈ આત્મિક સાક્ષી નથી હોતી અને ના તેના જીવન દ્વારા કોઈ આત્મિક લાભ થાય છે. પવિત્ર બાઇબલમાં વાંચીએ છીએ કે જે શરીર માટે વાવે છે તે શરીર માટે વિનાશ લણશે, પરંતુ જે આત્માથી વાવે છે તે આત્મા દ્વારા અનંત જીવન લણશે. હવે જો મનુષ્યને પરમેશ્વરની આરાધના કરવી હોય તો તેણે મુખ્ય બે બાબતોનો સહારો લેવો પડશે. સર્વપ્રથમ આત્મા. મનુષ્યનો આત્મા પરમેશ્વરની આરાધનામાં મુખ્ય ભાગ ભજવે છે, પરંતુ પાપી મનુષ્યનો આત્મા પાપને કારણે મરેલી અવસ્થામાં છે, એટલે કે તેનાથી પરમેશ્વર પ્રસન્ન નથી થતા. માટે જરૂરી છે કે મનુષ્યના આત્માને પાપના પ્રભાવથી છુટકારો મળે. આ છુટકારા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રૂસ પર મનુષ્યના પાપનો દંડ પોતે સહી લીધો. તે મરણ પામ્યા અને મૃતકોમાંથી સજીવન થઈ ગયા. જે કોઈ તેના આ બલિદાનને અને પુનરુત્થાનની સત્યતા પર વિશ્વાસ રાખીને ઈસુને પોતાના જીવનમાં પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે છે તેનો ઉદ્ધાર થાય છે. તેનો આત્મા જીવિત અવસ્થામાં આવે છે. હવે તે પરમેશ્વરની આરાધના આત્મા તથા સત્યતાથી કરી શકશે. તમે પણ આવું જ કરી શકો. દેવ તમારી સહાય કરે. ધન્યવાદ.
રે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ, લાગી રે.